Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર નંબર 12 અન્ન સ્ત્રોતોમાં સુધારણા, અને એમાં આપણે વિદ્યાર્થી મિત્રો હેતુલક્ષી પ્રશ્નો જોવાના છે, જે આપણે આપણા એકમ કસોટી અને 6 માસિક તેમજ વાર્ષિક પરીક્ષામાં કામ લાગશે. ચાલો જોઈએ, શરૂઆત કરીએ ખાલી જગ્યાથી. 1. ભારતની વસ્તી માટે 1 બિલિયન ટનના ખાલી જગ્યા ભાગ જેટલા અન્ન ઉત્પાદનની જરૂરિયાત છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ 1 બિલિયન, તો બિલિયન કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? 100 કરોડને 1 બિલિયન કહેવાય છે. યાદ રાખજો, 100 કરોડ હોય તો 1 બિલિયન બને અને ટન 1000 કિલોગ્રામ થાય ત્યારે 1 ટન કહેવાય. ઓકે, તો અહીંયા શું કીધું છે કે ભારતની વસ્તી માટે 1 બિલિયન ટનના કેટલા ભાગની જરૂર પડશે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આવશે ચોથા ભાગની. ઓકે, ચોથા ભાગ. જવાબ શું છે? ચોથા ભાગ જેટલા અન્ન ઉત્પાદનની જરૂરિયાત છે. ભારતમાં ખાલી જગ્યા ક્રાંતિ દ્વારા પાક ઉત્પાદનમાં વધારો થયો છે. એટલે અનાજ અને પાકના ઉત્પાદનમાં કઈ ક્રાંતિ દ્વારા આ થયો છે વિદ્યાર્થી મિત્રો? તો હરિયાળી ક્રાંતિ. હરિયાળી ક્રાંતિ. જવાબ શું આવશે? હરિયાળી ક્રાંતિ દ્વારા પાક ઉત્પાદનમાં વધારો થયો છે. ભારતમાં ખાલી જગ્યા ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્વેત ક્રાંતિ. શ્વેત ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. શ્વેત એટલે સફેદ. ઓકે, તો શ્વેત દૂધ કલર કયો છે? સફેદ. તો આ રીતે તમે યાદ રાખી શકો, શ્વેત ક્રાંતિ દ્વારા દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. ભારતમાં શ્વેત ક્રાંતિ દ્વારા ખાલી જગ્યાના ઉત્પાદનમાં વધારો થયો છે. વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ, શું આવશે? દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. દૂધના ઉત્પાદનમાં વધારો થયો છે. વનસ્પતિઓ માટે ખાલી જગ્યા પોષક તત્વો આવશ્યક છે. કેટલા પોષક તત્વો આવશ્યક છે? ટોટલ 16. 16 જેટલા પોષક તત્વો આવશ્યક છે. બરાબર, મનુષ્યમાં તો 5 જ જોઈએ પોષક તત્વો, પણ વનસ્પતિઓ માટે કેટલા છે? 16 પોષક તત્વો આવશ્યક છે. ભૂમિમાંથી વનસ્પતિને કેટલા પોષક તત્વો મળે છે? ખાલી જગ્યા પોષક તત્વો મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, 13 જેટલા પોષક તત્વો ભૂમિમાંથી મળે છે, જમીનમાંથી. કઈ માછલી પાણીની સપાટીથી તેનો ખોરાક લે છે? પાણીની ઉપરની સપાટીમાંથી ખોરાક લે છે એ કઈ માછલી છે વિદ્યાર્થી મિત્રો? તો એ માછલી છે કટલા. યાદ રાખજો, કઈ માછલી છે? કટલા. પણ તમને એના માટે યાદ રાખવા માટે અહીંયા આગળ સોલ્યુશનમાં મેં લખ્યું છે. જો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ માછલી અલગ અલગ વિસ્તારોમાંથી પોતાનો ખોરાક લે છે. તો કટલા માછલી પાણીની સપાટીથી ખોરાક લે છે, ઉપરની સપાટીથી ખોરાક લે છે.
રોહ માછલી તળાવના મધ્યના વિસ્તારમાંથી પોતાનો ખોરાક મેળવે છે. તળાવના વચ્ચોવચ ત્યાંથી પોતાનો ખોરાક મેળવશે રોહુ માછલી. મૃગલ અને કોમન કાર્પ તળાવના તળિયેથી, નીચે તળિયેથી પોતાનો ખોરાક મેળવશે વિદ્યાર્થી મિત્રો. અને ગ્રાસ કાર્પ, આ બી એક માછલીનું જ નામ છે, ઓકે, એ નીંદણને ખાય છે વિદ્યાર્થી મિત્રો. શું ખાય છે એ? નીંદણ. તો કેટલી માછલીઓ થઈ? કટલા, રોહ, મૃગલ, કોમન કાર્પ અને ગ્રાસ કાર્પ. તો બધી જ વસ્તુ અલગ અલગ રીતે પોતાનો ખોરાક મેળવે છે બધી માછલીઓ. તમને એક વસ્તુ બતાવી દઉં અહીં આગળ. જો આ છે કટલા વિદ્યાર્થી મિત્રો. બીજી બાજુમાં શું બતાવ્યું છે? સિલ્વર કાર્પ. આ રોહુ છે, આ ગ્રાસ કાર્પ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને બીજી બે મૃગલ અને કોમન કાર્પ છે. ઓકે, તો આ માછલીઓ અલગ અલગ વિસ્તારોમાંથી પોતાનો ખોરાક મેળવે છે. ઓકે, ચાલો જોઈએ આગળ. ખાલી જગ્યા માછલી તળાવના મધ્યમાંથી પોતાનો ખોરાક મેળવે છે. તો કઈ માછલી આવશે વિદ્યાર્થી મિત્રો? એ માછલી આવશે રોહુ માછલી. એ માછલી આવશે રોહુ. રોહુ માછલી પોતાનો ખોરાક તળાવના મધ્યમાંથી મેળવે છે. ઓકે, ચાલો ખરા ખોટા, ખાલી જગ્યા પૂરી થઈ, ખરા ખોટા જોઈએ. ભારતમાં હરિયાળી ક્રાંતિ દ્વારા દૂધ ઉત્પાદનમાં વધારો કર્યો છે. તો અહીંયા આવશે ખોટું, કે ખોટું. અને આ રીતે આપણે લખવાનું છે, ઓકે, સિસ્ટમેટિકલી, કારણ કે હરિયાળી ક્રાંતિ દ્વારા દૂધ ઉત્પાદનમાં વધારો નથી થયો, અન્ન ઉત્પાદનમાં વધારો થયો. અને દૂધ ઉત્પાદનમાં શાનાથી વધારો થયો છે? શ્વેત ક્રાંતિ દ્વારા. ઓકે, ચાલો જોઈએ. ખરીફ પાકની ખેતી જૂનથી ઓક્ટોબર મહિના સુધી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો થોડુંક ધ્યાન રાખજો, ખરીફ પાક કોને કહેવાય? જો જે પાકો વર્ષા ઋતુમાં ઉગાડવામાં આવે છે એમને ખરીફ પાક કહેવામાં આવે છે. અને ખરીફ પાકની ખેતી જૂન મહિનાથી ઓક્ટોબર મહિના સુધી થાય છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. ઓકે વિદ્યાર્થી મિત્રો, 5 મહિના સુધી જે ચોમાસું હોય છે એમાં ખરીફ પાકની ખેતી થાય છે. અને ખરીફ પાક કયા કયા છે? ડાંગર, સોયાબીન, તુવેર, મકાઈ, કપાસ, મગ અને અડદ. આટલા આપણા ખરીફ પાકો છે. એમાંથી ત્રણ તો દાળ જ છે. જો તુવેરની દાળ, મગની દાળ ને અડદની દાળ. બીજા ડાંગર, કપાસ એમને વધારે પાણી જોઈએ અને મકાઈ પણ ખબર છે કે વર્ષા ઋતુમાં જ આવે છે. તો આ રીતે તમે એને યાદ રાખી શકો છો. ઓકે, તો ખરીફ પાક 5 મહિના, જૂનથી ઓક્ટોબર. તો અહીંયા આગળ શું લખ્યું છે ખરા ખોટામાં? ખરીફ પાકની ખેતી જૂનથી ઓક્ટોબર મહિના સુધી થાય છે, સાચું કે ખોટું? તો વિદ્યાર્થી મિત્રો આ સાચું છે. ઓકે, અને આ રીતે આપણે એને બતાવવાનું છે. ઓકે, ચાલો આગળ.
રવિ પાકની ખેતી મેથી ઓગસ્ટ મહિના સુધી થાય છે. હવે જોઈએ રવિ પાક. જો રવિ પાક એ શિયાળાની ઋતુમાં ઉગાડવામાં આવતો પાક છે, જે નવેમ્બરથી એપ્રિલ સુધી, okay, November, December, January, February, March અને એપ્રિલ, 6 મહિના. ઓકે, તો એ 6 મહિના નવેમ્બરથી એપ્રિલ સુધી 6 મહિના શિયાળાની ઋતુમાં જે પાક ઉગાડવામાં આવે છે એને રવિ પાક કહેવાય છે. અને એ કયા છે? ઘઉં, ચણા, વટાણા, રાઈ અને અણસી. અને એ આપણે જોઈએ, જો અહીંયા આગળ ખરા ખોટામાં શું આપેલું છે આપણને કે રવિ પાકની ખેતી મેથી ઓગસ્ટમાં થાય છે. ના, ક્યાંથી થાય છે? નવેમ્બરથી લઈને એપ્રિલ સુધી થાય છે. આપણી પરીક્ષાઓ હોય, વાર્ષિક પરીક્ષાઓ, ત્યાં સુધી. ઓકે, તો એ વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ શું આવશે? ખોટું આવશે. 11મું આવશે ખોટું. ઓકે, ને આ રીતે બતાવવાનું આપણે રહેશે. ચલો, ઘઉંમાં પ્રોટીનની ગુણવત્તા મહત્ત્વની છે. સાચું કે ખોટું? ખોટું વિદ્યાર્થી મિત્રો. જો ઘઉંમાં કઈ ગુણવત્તા મહત્ત્વની છે? બેકિંગ ગુણવત્તા મહત્ત્વની છે અને કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા મહત્ત્વની છે. ઓકે, ઘઉંમાં આપણે બેકિંગ ગુણવત્તા જોઈશું અને કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા જોઈશું. તો અહીંયા આગળ શું આવશે? ઘઉંમાં પ્રોટીનની ગુણવત્તા મહત્ત્વની છે, તો ખોટું આવશે. ઓકે, ચાલો, ઘાસચારાવાળા પાક માટે લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે. સાચું, આ આવશે સાચું. ઓકે, ચાલો, વનસ્પતિ ભૂમિમાંથી 13 પોષક તત્વોમાંથી 7 ગુરુ પોષક તત્વો છે. તો હવે જોઈએ, જો પોષક તત્વો તો ભૂમિમાંથી 13 લે છે અને એમ ટોટલ 16 લે છે, પણ જો આમાં પણ પાછા બે છે, 13 પોષક તત્વોમાંથી કેટલાક બૃહદ એટલે ગુરુ પોષક તત્વો છે, કેટલાક સૂક્ષ્મ અથવા લઘુ પોષક તત્વો છે. અને ગુરુ પોષક તત્વો કયા છે? Nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. તો કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? 1, 2, 3, 4, 5 અને 6. તો 6 બૃહદ પોષક તત્વ છે અને 7 સૂક્ષ્મ કે લઘુ પોષક તત્વો છે. તો આપણને ખરા ખોટામાં શું પૂછ્યું છે? યાદ રાખો, ખરા ખોટામાં પૂછ્યું છે કે વનસ્પતિ ભૂમિમાંથી 13 પોષક તત્વોમાંથી 7 ગુરુ છે. ના, 7 નથી, 6 ગુરુ છે અને 7 લઘુ છે. તો આ શું આવશે? ખોટું આવશે. ઓકે, ખોટું આવશે. ચલો, કેલ્શિયમ ગુરુ પોષક તત્વ છે. સાચું ખોટું જોઈએ. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને કેલ્શિયમ. ઓકે, તો કેલ્શિયમ ગુરુ પોષક તત્વ છે, સાચું છે કે એ ગુરુ પોષક તત્વ છે, સાચું.
ઓકે, કટલા માછલી તળાવના મધ્યમાં વિસ્તારમાંથી પોતાનો ખોરાક લે છે. હમણાં જ જોયું આપણે, કટલા માછલી ક્યાંથી લે છે? પાણીની ઉપરની સપાટી પરથી ખોરાક લે છે. અને રહુ માછલી તળાવના મધ્યમાંથી પોતાનો ખોરાક લે છે. તો અહીંયા પણ શું આવશે? મધ્યમાંથી કોણ લે છે? રહુ માછલી લે છે. એટલે આ બી શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખોટું. ઓકે, ચલો, ગ્રાસ કાર્પ નીંદણને ખાય છે. સાચી વસ્તુ છે. ગ્રાસ કાર્પ કોને ખાય છે? નીંદણને ખાય છે. સાચું. એને આ બી એક માછલી છે જે નીંદણને ખાય છે. ચલો, ઈંડા માટે ઈંડા આપનારી બોઇલર મરઘી અને માંસ માટે લેયર મરઘી પાળવામાં આવે છે. ઓકે, તો આપણે જોઈએ ઈંડા માટે કઈ મરઘી પાળવામાં આવે છે? લેયર. અને માંસ માટે કઈ મરઘી પાળવામાં આવે છે? બોઇલર. ઓકે, માંસ માટે બોઇલર મરઘી પાળવામાં આવે છે, ઈંડા માટે લેયર મરઘી પાળવામાં આવે છે. આપણને અહીંયા ઊંધું આપેલું છે. જો ઈંડા માટે બોઇલર કહી દીધું છે અને માંસ માટે લેયર કહી દીધું છે, પણ ખરેખર ઈંડા માટે લેયર મરઘી આવે છે અને માંસ માટે બોઇલર મરઘી આવે છે. તો આ શું આવશે? ખોટું. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે લખવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો અને આની તમારી પીડીએફ જોઈતી હોય તો આ આપેલું નંબર પર વોટ્સઅપ કરીને પીડીએફ મંગાવી શકો છો. ચાલો મળીએ બીજા વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે.